હવે તમારે રસોડામાં કલાકો સુધી ઊભી રહેવાનું જરૂર નથી અને ફક્ત તમે બનાવો પાંચ જ મિનિટમાં દૂધીનો એકદમ નવી રીતે, એ પણ બિલકુલ આથાની ઝંઝટ વગર અને એકદમ સોફ્ટ અને ફક્ત ખૂબ જ ઓછી મહેનતે. તો ચાલો બનાવીએ. નવો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે એક નંગ દૂધી લઈ લીધી છે. દૂધી અહીંયા આપણે અડધી એવી લઈશું અને એને આપણે આ રીતે પહેલાં તો છાલ કાઢી લઈશું. દૂધી અડધી લઈ લીધી છે અને દૂધી તો સારી એવી ગુણકારી હોય છે અને ઠંડક પણ આપતી હોય છે અને દૂધીથી આપણને એસિડિટી, કબજિયાત કે એવું કંઈ થતું નથી હોતું. તો દૂધી ખૂબ તાસીરે ઠંડક હોય છે. તો ચાલો આજે આપણે દૂધીનો એકદમ નવો નાસ્તો બનાવીશું. એના માટે આપણે દૂધીને મિક્સર જારની અંદર લઈ અને સાથે અહીંયા આપણે બે નંગ લીલા મરચાં લઈ લીધા છે. મીડિયમ આપણે તીખા બહુ નથી, અને સાથે લીલા ધાણા અને એક ઇંચ આદુનો ટુકડો, અને આને આપણે સાથે બધું દહીં ઉમેરીને પીસી લેવાનું છે. જો તમને વધારે વાર નાસ્તો બનાવવાનો કંટાળો આવતો હોય તો તમે આને આ રીતે બનાવીને ખાઈ શકો છો. અને આ બનાવવો ખૂબ જ સહેલો છે, પણ જેટલો તમને સહેલો લાગે છે ને દેખાવમાં એટલું જ ખાવામાં ટેસ્ટી એવો બનશે. તો ચાલો હવે સારી રીતે આપણે દૂધીના બેટરને પીસી લીધું છે અને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું ને સાથે લઈ લઈશું. મેં અહીંયા લીધી છે સૂજી લીધી છે, તમે સૂજી રવો બંને લઈ શકો છો. અને એ સાથે આપણે હવે આપણે આ રીતે એને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ નાસ્તો બનાવવો ખૂબ જ ઇઝી છે, આ દૂધીનો એકદમ નવો નાસ્તો. અને હવે આપણે સૂજીને ફૂલવા માટે મૂકી દેવાની છે એક કે બે મિનિટ. તો ચાલો સૂજી પણ હવે આપણી સારી એવી ફૂલી ગઈ છે અને હવે આપણે બેટરને અંદર આપણે ફૂલવા માટે, અને જ્યારે આપણે આ બે ચમચી તેલ ઉમેરીએ તો શું છે કે આપણે એને નાસ્તો એકદમ સોફ્ટ અને પોચો બને અને ખાવામાં પણ સોફ્ટ લાગે. તો ચાલો હવે બે ચમચી આપણે તેલ ઉમેરી દીધું છે અને અને હવે આપણે લઈ લઈશું, અહીંયા મેં ઈનો લઈ લઈશું, તમે ઈનો સોડા બંને લઈ શકો છો. અને હવે થોડું પાણી નાખીને આપણે એને ઈનાને ફર્મેન્ટ કરીશું અને આ બેટર આપણે એકદમ લગાતાર એને ચલાવતા રહીશું એટલે બેટર આપણું સારી રીતે ફ્લફી થઈ જાય. તમે જોઈ શકો છો સરસ આપણું બેટર ફૂલી ગયું છે. અને હવે આપણે એને ઢોકળા બેટરની આપણે સ્ટીમની થાળી લઈ લઈશું. તો અહીંયા આપણે મેં તેલ લગાવી દીધું છે અને હવે આપણે બધું બેટર અંદર લઈ લેવાનું છે. તો હવે આપણે બેટર અંદર લઈ લીધું છે અને પાણી પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તો આને બનાવવા છે ને ફ્રેન્ડ્સ ખૂબ જ ઇઝી. જો તમને આ રેસીપી પસંદ આવે તો વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે થાળી અંદર મૂકી દીધી છે અને ઉપર આપણે મસાલામાં આને વઘારવાના નથી કે આને આપણે બિલકુલ એમ જ ખાવા છે. તો એના માટે મેં અહીંયા લાલ મરચું અને ધાણા પાવડર અને ઉપર આપણે તમે ચાટ મસાલો કે એનો છંટકાવ કરી શકો છો. તો અહીંયા મેં મરી પાવડર લઈ લીધો છે અને આ રીતે એને આપણે ઉપર છંટકાવ કરી દઈશું, ખૂબ સરસ લાગે છે. તો મરી પાવડર અને હવે આપણે એને ઢાંકી દેવાનું છે જ્યાં સુધી આપણે એને એક બે મિનિટ માટે આપણે એને સ્ટીમ કરવા દઈશું. હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો આપણા દૂધીનો એકદમ નવો નાસ્તો સરસ રીતે તૈયાર થઈ ગયો છે અને બફાઈ પણ ગયો છે. અને હવે આપણે થાળી નીચે ઉતારી લઈશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરસ. અને હવે આપણે ઉપર તેલ લગાવી દઈશું. તો જ્યારે આપણા ઢોકળા કે દૂધીનો નાસ્તો ઠંડો પડે તો પણ એકદમ સોફ્ટ રહે, એટલા માટે આપણે એને ઉપર તેલ લગાવી દઈશું. અને હવે આપણે એને કટ કરી લેવાના છે. તો કટમાં હું અહીંયા વચ્ચેથી પહેલાં આ રીતે એને કટ કરીશું અને પછી એને આપણે આ રીતે ત્રિકોણમાં એને કટ કરીશું. તો અહીંયા આપણે એને પીઝા સ્લાઇસમાં આપણે એના કટ કરીશું. તો અહીંયા જોઈ શકો છો, જે રીતે આપણે પીઝાની સ્લાઇસ કટ કરીએ છીએ એ જ રીતે આપણે એને કટ કરીશું અને પછી હું તમને બહાર કાઢીને બતાવું છું પીસીસ. હવે આપણે જોઈ શકો છો, એ એકદમ સોફ્ટ અને સ્પોન્જી અને આને બનાવો બિલકુલ આથાની ઝંઝટ વગર. તો છે ને ફ્રેન્ડ્સ, જો તમને ગરમીમાં કંઈક હલકું ફૂલકું ખાવું હોય તો તમે આને આ રીતે બનાવી શકો છો. તો દૂધી પણ સારી એવી ઠંડક હોય છે. તો ફ્રેન્ડ્સ, રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂર આપી દેજો. ફરી મળીશું નવી રેસિપી સાથે.